આમળા ગામના રણજીતભાઈએ ઝેરી દવા પી લેતા જે સરપંચ પુત્ર જગદીશભાઈ ખેર ઉપર આક્ષેપ કર્યા છે, તેમણે પણ આ સમગ્ર મામલાને લઈને માહિતી આપી છે અને વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ છે. આમળા ગામના રણજીતભાઈ ભૂરાભાઈ ચાવડાએ ઝેરી દવા પી લેતા તેમને તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. રણજીતભાઈએ ઉંચડી ગામના સરપંચ પુત્ર જગદીશભાઈ ખેર ઉપર તેમને માનસિક ત્રાસ આપ્યા હોવાના આક્ષેપ કર્યા હતા. સામા પક્ષે ઉંચડી ગામના સરપંચ પુત્ર જગદીશભાઈ ખેર દ્વારા તમામ આરોપો નકારી કાઢવામાં આવ્યા છે. આ બાબતે સત્ય અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. Bureau report, Gujarat Eye News, Talaja.
મારું નામ ખેર જગદીશભાઈ લક્ષ્મણભાઈ, ગામ ઉંચડી. હું ઉંચડી ગામના સરપંચશ્રીનો પુત્ર છું અને આજે આમળા ગામના રણજીતભાઈ ભૂરાભાઈ ચાવડા જે ઝેરી દવા પી લેતા એણે એવું બતાવ્યું છે કે ભાઈ, હું ખેર જગદીશભાઈના કારણે મેં દવા પીધી છે અને એના ત્રાસથી પીધી છે. તો જો ભાઈ, મારો કોઈ એવો ત્રાસ નથી અને હું રણજીતભાઈ ભૂરાભાઈ ચાવડાને આજથી લગભગ 1.5 વર્ષથી નથી ટેલિફોનથી મારે કોઈ કોન્ટાક્ટ કે નથી મારે રૂબરૂ કોઈ કોન્ટાક્ટ કે 1.5 વર્ષથી મારે એની હારે બોલવાના સંબંધ નથી. અને રહી વાત કે ભાઈ, અમારે બંનેને પહેલાં એક જેસીબી અને એક હોટલ બેને ભાગમાં હાલતી હતી, તો હોટલનો હિસાબ મને એને સમજી દેવાનો બાકી છે, મારે એને જેસીબીનો વહીવટ સમજી દેવાનો બાકી છે. આ બંને હિસાબ અમારે બેને આમને સામને કરવાના બાકી છે. અને એ જો અત્યારે દવા પીને એવું કહેતા કે ભાઈ, હું એના ત્રાસથી આ વસ્તુ કરું છું, તો એ વાત હાવ તદ્દન ખોટી છે, પાયા વિહોણી છે. અને બીજું કે જે આમળા ગામની અંદર આજથી 17થી 18 દિવસ પહેલાં જે અઠુભાઈ ગોવિંદભાઈ પરમારના ઘરે જે એના ફઈના દીકરો થાય છે અને એના ઘરે જઈને મન ફાવે એવી ગાળો બોલે છે અને એના ફઈના છોકરાને ગાળો દેતા દેતા એ અંદર એવું પણ બોલે છે કે ભાઈ, ઊંચડીના દલિત સમાજ વિશે એવા શબ્દો બોલે છે કે ભાઈ, જેથી એના ઉપર એફઆઈઆર થાય એવું. તો પછી ઊંચડી ગામના વ્યક્તિએ એમની ઉપર દાઠા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે કે ભાઈ સાહેબ, અમારા સમાજ વિશે આ ન બોલવાના શબ્દ બોલે છે, તો આ મારી અરજી લેવા બાબત કરીને જે પોલીસ સ્ટેશને અરજી આપેલી છે, તો એ એનાથી સહન ન થતાં આજે એણે મોઢા ઉપર દવા ચોપડીને અત્યારે હાલ દવાખાને હાજર થઈને અને બીજાની ઉપર આક્ષેપ નાખે છે. હકીકતમાં આ બધા આક્ષેપ હાવ ખોટા છે, પાયા વિહોણા છે. અને તમે આમળા ગામની અંદર કોઈ પણ કોળી સમાજનું ગામ છે એમાં બધાને જઈને પૂછી લો કે ભાઈ, રણજીતભાઈ સાચા છે કે ખોટા છે, અને જેની પાસે આ નંબર હોય એની પાસે કોન્ટેક્ટ કરીને આ તમે જાણો. અને જે આ મીડિયાને જ્યાં હું આ મીડિયાની અંદર હું આ મારું વીડિયો આપું છું, એમાં હું મારા બધા તમામ પુરાવા કે જે એ મને મન ફાવે એવી ગાળો આપે છે, મને એવા રેકોર્ડિંગ મારી પાસે છે અને પીધેલી હાલતમાં એવા વિડીયા બનાવીને બધાની મા બેન સામું બોલે છે, એના પણ વિડીયા હું મૂકું છું. અને આ વીડિયો જે જે જોવે અને જે ગ્રુપમાંથી આવ્યો હોય એમને પૂછજો કે ભાઈ આમણે જે રેકોર્ડિંગ આપ્યા છે એ તમને બતાવે એમાં શું સાચું છે ને શું ખોટું છે, એનું દૂધને દૂધ ને પાણીનું પાણી થઈ જશે. જય હિન્દ, જય ભારત. મારું નામ ખેર જગદીશભાઈ લખમણભાઈ, ગામ ઉંચડી. હું ઉંચડી ગામના સરપંચશ્રીના પુત્ર છું. કાલે રાતના તારીખ 9ના દિવસે જે આમળા ગામના રણજીતભાઈ ભૂરાભાઈ ચાવડા જે ઝેરી દવા પીને અત્યારે એવું કહે છે કે મને જગદીશભાઈ ખેરના ત્રાસથી મેં દવા પીધી છે. તો જો મારો ત્રાસ હતો તો આજ સુધીમાં એ પોલીસ તંત્રને ક્યારેય જાણ નથી કરી. એને એ કહેવા એવું માગે છે કે ભાઈ હું એની પાછળ માણસો મોકલું છું, તો એ માણસો જ્યારે હું મોકલું છું ત્યારે એને પોલીસ સ્ટેશને જાણ કરવી જોઈએ કે જગદીશભાઈ મને હેરાન કરવા માટે માણસો મોકલે છે. અત્યારે એના ઘરના પ્રશ્ન અને ઘરથી કંટાળીને એ દવા ઝેરી દવા પી લીધી હોય અને એમાં અત્યારે નામ મારું જગદીશભાઈ ખેરનું આપે છે, તો મારા વિરુદ્ધનો એક પણ એવો પુરાવો રજૂ કરે કે ભાઈ મેં જગદીશભાઈએ મને કે ત્રાસ આપ્યો છે કે મારી પાસે માણસો મોકલ્યા છે, તો એ માણસોના નામ આપે, એ માણસો કયા ગામના છે કે ઊંચડી ગામના છે, બાર ગામના છે, એવું બધું બતાવે છે. તો એ કોઈ પણ માણસના નામ નથી દેતો, નથી પોલીસ સ્ટેશને જાણ કરતો. તો આ તંત્ર ઉપર ખોટા આક્ષેપો ન કરે અને મારા ઉપર ખોટા આક્ષેપો ન કરે એવી મારી નમ્ર વિનંતી છે.